અરવલ્લીમાં ફૂડ વિભાગે લીધેલા નમૂના સબસ્ટાન્ડર્ડ. છેલ્લા 6 મહિનામાં લેવાયેલા અલગ અલગ વસ્તુઓના સેમ્પલ ફેલ ગયા. બાયડના માધવ મસાલાના ધાણા જીરુના નમૂના ફેલ. ભિલોડાના મગ મોગર દાળનું સેમ્પલ ગયું ફેલ. ધનસુરાના ઓમ ટ્રેડરના ચીલી પાવડરનું સેમ્પલ ફેલ. ભિલોડાની અસાલ જીઆઈડીસીમાં ઘીનું સેમ્પલ ફેલ. બાપશ્રી ડેરી પ્રોડક્ટ્સના 3 નમૂના ફેલ ગયા. ફૂડ વિભાગ હરકતમાં આવ્યું છે. તહેવાર સમયે અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં ફૂડના સેમ્પલ ફેલ ગયા હોવાનું સામે આવ્યું છે. અરવલ્લીમાં ફૂડ વિભાગે લીધેલા 6 નમૂના સબ સ્ટાન્ડર્ડ ઠર્યા છે. છેલ્લા 6 મહિનામાં લેવાયેલા અલગ અલગ વસ્તુઓના સેમ્પલ ફેલ ગયા છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે જે રિપોર્ટ લેવામાં આવે છે, નમૂના લેવામાં આવે છે, તેનો રિપોર્ટ 6 મહિના બાદ આવે છે અને એ 6 મહિનામાં અખાદ્ય વસ્તુઓ કેટલાય લોકોના પેટ સુધી પહોંચી પણ ગઈ હોય છે અને જ્યારે કાર્યવાહી કરવામાં આવે છે તો એટલી મામૂલી દંડની કાર્યવાહી હોય છે કે ફરી પાછા એ લોકો એ જ ધંધા પર ચડી જતા હોય છે.